હાય ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. અને ફેમિલી, અત્યારે છે ને બહુ મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે, કારણ કે સાંજ ઓલરેડી પડી ગઈ છે અને હું આવી ગઈ છું અત્યારે ટેરેસ પણ, because વાતાવરણ એવું હતું. જો કે ગરમી બહુ બધી લાગે છે, કારણ કે બપોરે આજે બહુ બધું આમ કહેવાય ને કે જોરદારનો વરસાદ પડ્યો હતો. આપણે તો સૂતા હતા પણ મમ્મી જાગતા હતા, તો મમ્મીએ કીધું બહુ બધો વરસાદ પડ્યો હતો. અત્યાર સુધીમાં આ સિઝન વરસાદની ચાલુ થઈ ને એ પછીનો I think આ પહેલો જ વરસાદ એવો પડ્યો કે ચોમાસું જેવું લાગ્યું હોય એમ. એટલે મમ્મી કહેતા હતા બહુ બધો વરસાદ પડ્યો એટલે બફારો પણ થવા જ માંડ્યો છે. પણ કંઈ નહીં, વાતાવરણ બહુ મસ્ત છે, બહુ બધા વાદળા સરસ એવા ઘેરાયા છે ને, એટલે વિચાર આવ્યો કે હવે ઉપર જઈએ થોડી વાર. એટલે હું આવી ગઈ છું હવે ટેરેસ પર.
બાબા, આસમાનમાં જુઓ,
આસમાનમાં? યસ.
મસ્ત છે. જો હમે, જો હમે હમે
હમ હા હા, જોયું ને મેં સામે જોયું, બહુ બધું બ્લેક બ્લેક થઈ ગયું છે જો.
બ્લેક બ્લેક નહીં,
હા, શું છે એ મને કહેતો.
કાળું કાળું થઈ ગયું બધું. એટલે રાત
અરે ભાઈ, બ્લેક અને કાળું બરોબર જ એક જ કહેવાય હવે. પણ સાંભળ એ લક્ષુ, એ શું છે કાળું કાળું શું છે?
હમ વાદળ.
વાદળ છે? તો એ વાદળ કાળું કેમ થયું છે?
એ તો થાય જ છે.
કેમ થયું છે? પણ તું ક્યાં ચડે? સમજો તો ઉપર ચડ્યો. ફેમિલી, આ વાતો કરતો કરતો છે ને મને ભૂલવાડે એવું કરે છે. ભાઈ તું પડીશ, ઉતર નીચે હવે.
આમ જો તેરું, જો તેરું
શું ધેરુનું? શું ધેરુનું? ધેરુની બાલ્કની દેખાય છે એમ? જોડે જોડે ગેલેરી.
ગેરેલી.
હા, જોડે જોડે ઘર છે એટલે ધેરુની બાલ્કની દેખાય જ ને ભાઈ. હવે તું નીચે ઉતર તો સારી વાત છે. ચલો ચલો નીચે ઉતરો, હવે જવું છે, ચલો નીચે. તો મમ્મી હવે બોલાવે છે નીચે અને હું લક્ષુભાઈને કહું છું કે ચલો નીચે. હમણાં અત્યાર સુધી એ કહેતો તો જવું છે જવું છે, હવે હવે તું જો હમણાં કે હેલો ફેમિલી, અત્યારે જોતો નથી ફેમિલી સામું જોતો ખરો ને.
Hello family.
આના તો નવા નવા નખરા જોઈ. ચલો ભાઈ નીચે જવું છે. બસ બસ, મને મારીશ નહીં તું, નીચે જવું છે એમ કહું છું.
નથી જવું,
કેમ નથી જવું?
હું તો અહીંયા બેસી રહીશ.
છાનો માનો બેસ, અહીંથી પડી જઈશ. આમ જો નીચે જો, આમ જો, પડી જઈશ તું નીચે. ચાલ હવે નીચે, બા બોલાવે છે આપણે. જો કેટલો પવન છે, દરવાજો બંધ થઈ ગયો. પછી તું અહીંથી પડી જઈશ આમ ઉલ્લી પવનમાં ને પવનમાં. બસ આ નખરા જ કરશે. ચલ તું હવે, ચલો નીચે જઈએ. તો ફેમિલી ચલો હવે નીચે, મારા લક્ષુભાઈને પરાણે લઈ જવાના છે એટલે મારે તેડીને લઈ જવું પડશે. તો મળીએ હવે આપણે નીચે જઈને. માકડું બેસી ગયું.
ગાંડું આવતું નતું ને એટલે પરાણે છું માખણું બેઠું આવે તો એ ભાઈ નીચે ઉતર. ફેમિલી, આ ભાઈ જબરા છે ને, ગાંડો છે અમારો ગાંડો, અમારો ભાઈ. લઈ લો ફોન હવે અને ચલો જઈએ હવે નીચે. એન્ડ મમ્મી છે ને, વરસાદ બરસાદ આવ્યો છે એટલે પાછું કંઈક ભજીયા ભજીયાનો પ્રોગ્રામ લાગે છે. એન્ડ મમ્મી, શું પ્રોગ્રામ છે?
હા, કહેવાય નહીં.
લ્યો, તમે તો સિક્રેટ બહુ રાખો છો ભાઈ.
જમવા બે જમવા બે આવે, પેટમાં આવતા ખબર પડે.
એવું છે એમ? પણ અમને એ તો ખબર પડી જ ગઈ કે આજે ભજીયાનો જ પ્રોગ્રામ છે, બરોબર ને?
બસ તો બસ.
હવે કયા કયા ભજીયા બને છે એ જોઈએ ત્યારે આપણે નીચે આવતાની વેત તો તમને જેમ સરપ્રાઈઝ મળી એમ મને છે ને, મને બી ખબર નથી કે મમ્મી શું કરી રહ્યા છે. એટલે આપણને તે હજુ તો વાત ચાલતી હતી તમારી સાથે, ત્યાં આપણને આ સમાચાર મળી ગયા કે મમ્મી કંઈક ભજીયા જેવું જ બનાવે છે. એટલે આ વાતાવરણમાં તો આવું બધું ખાવાની બધાને જ મજા આવે. ઇનકસ કોક જ એવા હોય જે મારી જેવા ઓછું ભાવે, પણ તોય મન તો થઈ જ જાય. અને નેક્સ્ટ હવે જોઈએ કે શું બને છે આજે ઘરે નવીન, તો એ માટે તમે બ્લોગમાં જોડાયા રહેજો. તો મમ્મી, અમને ખબર તો પડી જ ગઈ કે ભજીયા છે, પણ હવે કયા કયા છે ને એ હવે ખબર પડી ગઈ, કારણ કે આપણે ઘરમાં ને ઘરમાં જ છીએ, ક્યાંય બહાર નથી ગયા.
લાભ લો ને ઘરમાં તો લાભ તો લો થોડો ઘણો,
લાવો બનાવીએ, અમે ક્યાં ના પાડીએ છીએ? લાવો
લાભ લો થોડો ઘણો લાભ લો.
લાવો લાવો, ચલો ત્યારે અમે બનાવીએ હવે. અને આજે તો ફેમિલી બહુ બધા છે. જો, સૌથી પહેલા તો બટેકા વડા, પછી પકોડા, બ્રેડ પકોડા, અને એના પછી નેક્સ્ટ હજુ બીજું શું બને છે એ તમે બ્લોગમાં આગળ જુઓ.
બ્રેડ પકોડા,
તો મમ્મી હવે ફાઇનલી બનાવે છે આપણા બટેટા વડા. હજુ એક ભજીયા છે, ડુંગળીના ભજીયા છે. મમ્મીએ કઈ રીતે બનાવ્યા છે એ મમ્મીને જ પૂછે. મમ્મી, આ ડુંગળીના કઈ રીતે તમે બનાવ્યા?
ડુંગળી ભજીયા, ડુંગળી ઝીણી ઝીણી સમારી દેવાની પહેલા, પછી અંદર મસ્ત આદુ મરચા એ બધું નાખવાનું, થોડું લસણ નાખવાનું અંદર કટકી કરી ઝીણું ઝીણું સમારી નાખવાનું એવું.
હમ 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 ઓકે.
અને પછી એને છે ને બેસનમાં મસાલો બધો સરસ કરી અને પાણી હોય ને એનામાંનું સ્લાઈડ જ પાણી એમાં થોડું અમથું જરૂર પૂરતું જ, ધીમે ધીમે ધીમે.
હમ લિક્વિડ બનાવતી વખતે.
હા, બેસન બનાવીએ ને તૈયાર કરીએ એના માટે થોડું પાણી નાખવાનું, બહુ નહીં નાખવાનું કરવાનું, ધીમે ધીમે હલા હલા કરવાની, મસી મસી બાંધવાનું, થોડું કઠણ, બહુ ઢીલું નહીં, એવી રીતે.
હમ હમ હા હા ઓકે ઓકે.
પછી એના ભજીયા ઉતારવાના, કાચા પાચા શેકાવા દેવાના, તળવાના કાચા પાકા, બહુ નહીં.
હા, ડુંગળીના ભજીયા છે એ રેડી કરીને રાખી દીધા છે તળીને. એના પછી નેક્સ્ટ આપણે છે ને હવે એ ભજીયાને આવી રીતે ગ્લાસની મદદથી પ્રેસ કરીને ટીકડી બનાવવાની છે આ રીતે.
જો આ રીતે મસ્ત મજાની હવે ટીકડી તૈયાર થાય પછી આપણે ફરીથી એને તેલમાં તળીશું.
તળવાની.
તો ફેમિલી, મમ્મીએ ભજીયા બનાવી દીધા છે, રેડી પણ થઈ ગયા છે અને જો અમે લોકો બેસી ગયા છીએ હવે જમવા માટે. તો ચલો ફેમિલી, આવી જાઓ આજના વરસાદી વાતાવરણમાં ગરમ ગરમ ભજીયાની મજા માણવા માટે. અને સાથે સાથે અમારા બાજુવાળા કહેવાય ને પડોશી, અમારા ભાભીએ બનાવ્યા છે ઇડલી એન્ડ ઢોસા. એટલે આજે તો છે ને જમવામાં બહુ બધું ભેગું થઈ ગયું છે. તો ચલો આવી જાઓ જમવા માટે. લક્ષુ ને શિવન્યા બંને છે ને હવે ક્યારના રૂમમાં ગયા છે, હવે શું કરે છે ખબર નહીં, જોઈએ. એટલે શું, એટલે એ આ શું છે તમારા હાથમાં?
મેં શ્રીખંડનો આઈસ્ક્રીમ બનાવ્યો તો મેં એટલે મેં મારા ભાઈને બોલાવવા જઈ હતી.
તો તમે એટલે રૂમમાં ક્યારના પણ આ ટીપા પડે છે નીચે, આમ જો. અલા ભાઈ શું?
જો મેં શ્રીખંડ, દૂધ અને છે ને ભગવાનનું વા
હા, પછી ભગવાનનું આ એટલે મતલબ તુલસીનું પાન કહેવાય, એ તમે નાખ્યું તો અંદર.
હું વાટકી લેતો આવું.
હવે પતી ગયું, પછી વાટકી લેવા જાય છે ભાઈ. જો અહીંયા બધું બગાડી, હવે તમે બહાર ના જતા હો, આખા ઘરમાં કચરા પોતા સરસ મજાના અત્યારે કર્યા. આમ જો, આવું બધું તને ક્યાંથી સૂઝ્યું? કોને કીધું કે આવી રીતે આઈસ્ક્રીમ બને?
મજકમાં મજક મગજમાં આવ્યું.
સોરી, કેન્ડી મગજમાં આવ્યું. અને પાછું આમ જો એને સ્ટીક સ્ટીક નથી લાકડાની, એટલે ચમચી કેવી રીતે ગોઠવીશ જો ફેમિલી. બેન તું તો ભારે જબરી. મમ્મી તમને ખબર હતી મમ્મી?
આ જો વાંકી લાગ્યો બાપડી. અલ્યા એ એ મને એવું કહેતી હતી, એમાં એમાં લેના યાર. આ બીબુ મને એ શું કહેતી આ લાયા હતા ને, હા એ મને શું કે બા નાખી દેતા નહીં તમે.
એ હા હા, કપ કેક નું છે.
મેં કીધું સારું એ રમવું હશે, મને એવું હતું રમવું હશે એટલે. પછી આ તો એને ગમે તો હવાર ખબર નહીં કાલ રાત્રે મૂકી કીધું, હવાર મૂકી શું એટલે ક્યારે મૂકી
ક્યારે કર્યું તું?
હવા હવા
સવાર મૂકીને કીધી તું સ્કૂલે?
હા, અત્યારે આજે જ તે.
ઓ એટલે આખો દિવસ થયો ને, આખો દિવસ હું જામી કે તારા સ્કૂલ.
એટલે મેં જોયું ખરું મમ્મી બપોરે, પણ મને એમ કેતા ભાઈ એવું કંઈક આ બેને કંઈક મૂક્યું હશે, આપણને તો એવું લાગ્યું.
હા મને એની બુદ્ધિ છે, મને શું કે બહાર નાખી દેતા મમ્મી તો સારું.
એટલે મેં કઈ સાચી વાત છો. આમ જો, આમ જો, આમ જો, ચોરી પકડાઈ ગઈ આજ તમારા બેની હો.
હા હા ભાઈ
મેં કીધું ક્યારના રૂમમાં ગયા છે, કરશે શું, મારે જોવું તું. મને એમ કે તોફાન કરતા હશે કે ફોન લઈને બેસી ગયા છો તમે બે. મોઢામાંથી બહાર તો કાઢ.
આ બધું કેટલું ગંદુ પડ્યું મારા ઘરમાં યાર.
બેન ને ભાઈ છે ને કંઈક નું કંઈક તો કાંડ કરતા જ હોય છે અને અમારું કામ વધારતા હોય છે. બસ બ્લોગ કેવો લાગે તમને મને કોમેન્ટમાં જરૂરથી કહેજો, લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
આમ જો પગલા પાડ્યા જો.
મળીશું ફરીથી નવા એક બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.